નમસ્કાર નવપ્રવા ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે શહેરના ગોરવા કરોડિયા રોડ પર રહેતા બે સંતાનના પિતા આશિષ અગ્રવાલ સાથે અટલાદરા ખિસકોલી સર્કલના સંતોષી બુડાના મકાનમાં રહેતા પૂજા નામની યુવતી સાથે લગ્નમાં સંપર્કમાં આવ્યા બાદ બંને જણા પંદર વર્ષથી અલગ મકાન રાખીને લીવ ઇન રિલેશનશીપમાં હતા અને સંતાનમાં એક પુત્રી હતી ત્યારબાદ આશીષના જીવનમાં એક નવો વળાંક આવ્યો જપુજા પુત્રીને લઈને અન્યત્ર અન્ય સાથે પલાયન થઈ ગઈ હતી પોતાની પુત્રી અને પ્રેમિકાની ભાડ મેળવવા માટે અટલાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી છેલ્લા ઘણા સમય વીતવા છતાં કોઈ ભાડ ન મળતા પોલીસની કામગીરીની નારાજગી વ્યક્ત કરી હતી ત્યારબાદ ઉલટા ચોર કોટવાલકો ડાટે જેવા હાલ આશીષના થયા હતા બુટલેગરે અને પ્રેમિકના પ્રેમીએ અટલાદરા પોલીસ મથકે આશીષને બોલાવીને લોરેન્સ બિશ્નોઈના નામની ધમકી આપે છે ના આરોપો લગાવીને આશિષને પીએસઆઈ ભરવાડ અને પોલીસ કર્મીએ માર મારી અદમુઓ બનાવી દીધા હોવાના આક્ષેપો કર્યા હતા અને ન્યાયની માંગ કરી છે નવપ્રવા ગુજરાત ન્યૂઝ હિના પંડ્યા એવું છે સર કે હું બે હજાર દસમાં એક પૂજા નામની છોકરીના ટચમાં આવ્યો હતો બે હજાર તેરમાં હું એની સાથે લિવિનમાં રહેવાનું ચાલુ કર્યું હું ઓલરેડી મેરીડ મેરિડ હતો મારા બાળકો હતા આની સાથે હું લિવિનમાં રહેતો હતો એનાથી મને એક બાળકી છે જે છ વર્ષની છે આજથી એટલે બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસમાં એક તકરારથી એ મને છોડીને ચાલી ગઈ અરે એ મને છોડીને જતી રહી બરાબર એ જ્યારે જતી રહી એ મેં જ મને જાણવા મળ્યું ત્યારે હું જ્યારે ઘરે ગયો ત્યારે મને જાણવા મળ્યું તો મેં જોયું કે મા એ બધું જ લઈને જતી રહી છે એનો સામાન મેં આપેલા ઘરેણાં એફડીની ડિટેલ્સ ચેકબુક એ પોતે લઈ ગઈ છે ઘણી એમાંની એક બેંકની એફડી એ છોડી ગઈ છે એ જતી રહી એના પછી મેં મિસિંગ કમ્પ્લેન કરી એ આવી પાછી જતી રહી એને સીધે સીધું કહ્યું કે મારે તારી તમારી સાથે નથી રહેવું ઓકે પણ મેં મારી છોકરી માટે તપાસ કરી મારી છોકરીને માટે હું હેરાન હતો કેમ કે આનું કેરેક્ટર આની સાથેના જેટલા લોકો છે એનું કેરેક્ટર બહુ સારું નથી મેં એના માટે તપાસ કરવાની ચાલુ કરી એને શોધતા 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 હું પાંચમા મહિનાની વાત કરું તો ચૌદમી તારીખે મેં મને અટલાદરા પોલીસ સ્ટેશનથી કોલ આવે છે અટલાદરા પોલીસ સ્ટેશનથી કોલ આવે છે ત્યાં આગળ પીએસઆઈ ભરવાડ સાહેબે મને બોલાવ્યો કે તમારા વિરુદ્ધ કમ્પ્લેન કરેલી છે કોઈએ હું ત્યાં પહોંચું છું એ મને એવો આક્ષેપ કરે છે કે તમારા લોરેન્સ બિસ્નોઈ સાથે સંબંધ છે અને તમે એને લઈને કોઈ શિલા નામની એક શિલા રાજપૂત કરીને છે એને ધમકી અપાવો છો મેં કહ્યું સર મેં હું સીધો સાધો માણસ છું એ બધા મારા કોઈ કોન્ટેક્ટ છે નહીં તેમ છતાં બધું જ એવિડન્સ આપવા છતાં એ લોકો મને ત્યાં આગળ કૂતરાની જેમ એ અને એમનો રાઇટર મને કૂતરાની જેમ અંદર મારે છે પેલા લોકોની હાજરીમાં બરાબર આ રજૂઆત મેં સીપી સાહેબને આવી રહી એ એપ્લિકેશન છે અહીંયા આગળ મારી પાસે એની તારીખ પણ છે વીસ પાંચે મેં રજ રજૂઆત કરેલી છે આજે એ વાતને દોઢ મહિનો થઈ ગયો બરાબર છે ના મારી છોકરીને મને કોઈ સમાચાર મળી રહ્યા છે એના ઉપર આ લોકો કોઈ એક્શન લેવા તૈયાર નથી સીધે સીધું કહે છે કે તમે કોર્ટમાં જાઓ કોર્ટ જ્યારે હુકમ કરશે ત્યારે અમે લોકો શોધીશું અને બીજી બાજુ જે ભરવાડ સાહેબ અને એમના રાઇટરે મને માર્યો છે એના માટે જો હું કંઈક પણ કર એમને કંઈક કહેવાનું કહું છું તો એ લોકો સીધે સીધું એવો જવાબ આપે છે કે તમે તમારી છોકરીનું જુઓ તમારી જે ભાગી ગઈ છે એ બૈરીનું જુઓ બરાબર છે મારી માંગમાં કંઈ નથી મને ન્યાય મળે કમસે કમ મને શું કરવા માર્યો માર્યો એ તો મને જાણવા મળે લોરેન્સ બિસ્નોઈ જેવો માણસ મારા મારા જેવા સાદા માણસ સીધા માણસના ટચમાં હોય એ પોસિબલ છે કોઈ દિવસ નહીં અને એ ટચમાં કઈ રીતે હોય એ પોતે જેલમાં હશે કદાચ અત્યારે હવે એમાં જે પણ લીગલ એક્શન લેવાતા હોય એમની ઉપર એ એક્શન લે જે પણ એક્શન જે પણ એક્શન એમના ઉપર લીગલી લઈ શકાય કેમ કે આ રીતે ત્યાં આગળ સીધે સીધું વસ્તુ છે સંતોષીનગર વુડા હાઉસિંગ દારૂનો ઇંગ્લિશ દારૂનું મોટા મોટું હબ છે બરોડાનું જેના દબાણ હેઠળ ત્યાંના એક બુટલેગરના દબાણ હેઠળ અને પૈસાની બહુ મોટી આપલેની વચ્ચે એ લોકોએ મને ફસાવ્યો અને મારું નામ એક બુટલેગર અરે સોરી એક ઇન્ટરનેશનલ લોન સાથે જોડી દીધું શું નામ આપનું કોનું તમારું નામ શું મારું નામ આશીષ અગ્રવાલ